યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વિદ્યાર્થી મિત્રો, વિદ્યાની દેવી સરસ્વતી દેવીને યાદ કરીને GSTV અને the HBK group of સ્કૂલ્સના સંયુક્ત ઉપક્રમે આયોજિત pass thavanu panchamrut કાર્યક્રમમાં હું પ્રજાપતિ આશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, આજે તારીખ 7મી, આવતીકાલે 8મી માર્ચથી ધોરણ 10ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. તો મિત્રો, આખા વર્ષના આ અભ્યાસક્રમ મુજબ આપ તૈયાર જ હશો કે હવેથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. તો મિત્રો, ઘણા વિદ્યાર્થીઓને એવો ડર સતાવતો હોય છે કે શરૂઆત બોર્ડની પરીક્ષા છે એટલે થોડો થોડો ગભરાટ થતો હોય છે, પણ એ ડર દૂર કરીને પોતાના આત્મવિશ્વાસથી સરસ રીતે પરીક્ષા તમે આપી શકો એવો પ્રયત્ન સૌપ્રથમ આપણે કરવાનો છે. તો મિત્રો, અત્યાર સુધીમાં GSTV અને પાસ થવાના પંચામૃતમાં ઘણા બધા એપિસોડમાં આપણે અગત્યના પ્રશ્નોની ચર્ચા કરી છે, જે આપ સૌને સારા એવા માર્ક્સ મેળવવામાં મદદરૂપ થઈ શકે છે. તો મિત્રો, તમારે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે સૌથી પહેલાં તમારી પહેલી વખત બોર્ડની પરીક્ષા છે, તો કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર તમારે એ પરીક્ષામાં સમય કરતાં વહેલા સમયસર ત્યાં પહોંચી જવું. ત્યાં પહોંચ્યા એ વખતે તમારે આગળના દિવસે તમારી બધી સાધન સામગ્રી તમારે એકઠી કરી લેવી. ધારો કે તમારી રિસિપ્ટ, ત્યારબાદ તમે કંપાસમાં જે પેન્સિલ કે બ્લેક પેન, બ્લુ પેન ગમે તે તમે જે લઈ જવાના હોય એ વ્યવસ્થિત રીતે મૂકી દેવું. ત્યાર પછી તમે સમય તમારો પરીક્ષાનો 10થી 1:20 સુધીનો છે, એટલે એના સમય અનુસાર તમારે અડધો એક કલાક વહેલા ત્યાં પહોંચી જવું જરૂરી છે. કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર ત્યાં તમે પહોંચો છો, બધી જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, કોઈ પણ જાતનો ડર રાખવાનો નથી. અને પછી તમે જ્યારે પરીક્ષાના તમારા કેન્દ્ર પ્રમાણે તમારા ક્લાસની અંદર તમે બેસો છો ત્યારે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે કોઈ પણ પ્રશ્ન પત્ર તમારી પાસે આવે છે, ધારો કે પહેલું પેપર ગુજરાતીનું છે, તો ગુજરાતીનું પ્રશ્નપત્ર તમારી હાથમાં આવે છે, તો ખાસ ધ્યાન રાખવાનું કે એ પ્રશ્નપત્રની અનુસાર એ પ્રશ્નપત્રને તમારે 15એક મિનિટનો સમય એવો ફાળવવાનો કે તમે સરસ રીતે એને વાંચી શકો. વાંચ્યા પછી જ એને લખવાનું હોય છે. આવા આવા દરેકે દરેક પ્રશ્નપત્રો તમારે જ્યારે પણ તમારું જે પેપર છે એને 15 મિનિટનો સમય એવો ફાળવવાનો કે તમે સરસ રીતે એને લખી અને વાંચી શકો છો. મિત્રો, હવે આપણે આગળ જોઈશું કે શરૂઆત સૌપ્રથમ 8મી તારીખે ગુજરાતીનું પેપર છે, બરાબર? તો ગુજરાતી આપણી માતૃભાષા છે મિત્રો. આપણી માતૃભાષામાં આપણે કોઈ પણ જાતની કોઈ કચાશ ન થાય એ રીતે પ્રશ્નની અથવા તો પેપર લખવાની, છણાવટથી પેપર લખવાનું છે. તો મિત્રો, આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, ગુજરાતી વિષયનું પહેલું પ્રશ્નપત્ર તમારી હાથમાં જ્યારે આવે છે, અમુક સૂચનો તમારે જે OMR ભરવાની હોય છે અથવા તો તમારે પુરવણી ઉત્તરવહી જ્યાં ભરવાની છે એમાં વિષય, વિષય કોડ અથવા તો કોઈ નંબર લખવાનો છે, તો સુપરવાઇઝર સર જ્યાં સુધી તમને સૂચના ન આપે ત્યાં સુધી જાતે આપણે ભરવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું. ત્યાર પછી તમારે એ પ્રશ્નપત્ર, ગુજરાતીનું પ્રશ્નપત્ર છે, એને બરાબર 10થી 15 મિનિટના સમયમાં વાંચી લેવું. વાંચ્યા પછી તમારે OMR 50 માર્ક્સના MCQ પહેલાં આવે છે. મિત્રો, ગુજરાતીનું પેપર 100 માર્ક્સમાં પૂછાય છે. દરેકે દરેક પેપરના પ્રમાણે ગુજરાતીનું પેપર પણ 100 માર્ક્સમાં જ હોય છે. તો મિત્રો, આ 100 માર્ક્સના પેપરમાં ગુજરાતી વિષયમાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે વિભાગમાં વહેંચેલું હોય છે. પાર્ટ એમાં MCQ પ્રશ્નો 50 પ્રશ્નો પૂછાયેલા હોય છે, જે વૈકલ્પિક પ્રશ્નો હોય છે, જેમાં તમારે સાચો ઓપ્શન શોધીને વર્તુળ કરવાનું હોય છે. મિત્રો, હવે ખાસ ધ્યાન રાખજો કે પાર્ટ એમાં ત્રણ વિભાગના પ્રશ્નો પૂછાય છે. પહેલો વિભાગ ગદ્ય વિભાગ. ગદ્ય વિભાગના 1થી 15 પ્રશ્નો પૂછાય છે. પદ્ય વિભાગના પણ 15 પ્રશ્નો પૂછાય છે. ત્યાર પછી વ્યાકરણના 16 પ્રશ્નો પૂછાય છે અને 4 પ્રશ્નો ગદ્યાંશ અને કાવ્યાંશના. એમ કરીને કુલ 50 ગુણનો તમારે MCQ પ્રશ્નો લખવાના હોય છે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખશો કે ગદ્ય વિભાગના જે તમારા 15 પ્રશ્નો છે એમાં તમારે શરૂઆતથી લેખકના પરિચયથી પાઠની પહેલી લાઈનથી છેલ્લી લાઈન સુધી દરેકે દરેક લાઈનને વાંચવી ખૂબ જરૂરી છે. કેમ? કારણ કે કોઈ પણ પાઠમાંથી કોઈ પણ પ્રશ્ન તમારે મૂકી શકાય છે. એટલા જ માટે શરૂઆતથી પહેલી લાઈનથી છેલ્લી લાઈન સુધી દરેકે દરેક લાઈનને વાંચી અને પછી એ પ્રશ્નને સમજી અને તમારે એ પ્રશ્ન લખવાનો છે. એવી જ રીતે બીજો વિભાગ જે તમારે પદ્ય વિભાગનો હોય છે, પદ્ય વિભાગમાં પણ એવી રીતે હોય છે કે ધારો કે કોઈ કાવ્ય છે તો કાવ્યના કવિનું નામ, એનો સાહિત્ય પ્રકાર અથવા તો એની અંદર જે પણ એની આત્મચરિત્રાત્મક નવલકથાઓ હોય કે ગમે તે કોઈ પણ એક વસ્તુ હોઈ શકે છે. આવા આવા ઘણા પ્રશ્નો, 15 એક પ્રશ્નો તમારે પૂછાય છે. એ પ્રશ્નોની તમારે ખાસ નોંધ લેવી અને દરેકે દરેક પ્રશ્નને વ્યવસ્થિત રીતે વાંચન સાથે તેમાં ભરવાનો રહેશે. કોઈ પણ જાતની ઉતાવળ કરશો નહીં. ત્યાર પછી ત્રીજો વિભાગ તમારો છે એ 16 માર્કનું વ્યાકરણ પૂછાય છે. આપણે અગાઉના એપિસોડમાં એ 16 માર્કના વ્યાકરણની ચર્ચા કરી જ છે, જેમ કે છંદ, અલંકાર, વિભક્તિ, કૃદંત, સમાસ, રૂઢિપ્રયોગ, કહેવત, આવા આવા ઘણા બધા 16 માર્કના વ્યાકરણની આપણે ચર્ચા કરી જ હતી, એટલે એ તો તમને ખ્યાલ હશે જ. એટલે એ જ પ્રમાણે તમારે આગળના દિવસે સરસ એવું વાંચન કરી અને વ્યાકરણના 16 માર્કના પ્રશ્નો પણ વ્યવસ્થિત રીતે ભરવા. ત્યાર પછી કાવ્યાંશ અને ગદ્યાંશ. એક નાનું એવું કાવ્ય આપેલું છે, એક ભાગ આપેલો હશે, એમાંથી એ કાવ્યને એક વખત નહીં બે વખત વાંચી અને પછી એની આધારે તમારે જે પણ કોઈ પ્રશ્નો બે પૂછાયા છે એ પ્રશ્નોનો યોગ્ય જવાબ તમારે એમાં ભરવાનો રહેશે. એના પછી ગદ્યાંશ, એક નાનો પેરેગ્રાફ આપેલો હશે, એ પેરેગ્રાફને એકથી બે વખત વાંચવો. વાંચ્યા પછી એને અનુલક્ષીને જે પણ કંઈક સારો એવો જવાબ છે એ સાચો જવાબ તમારે એમાં ભરવાનો છે. તો મિત્રો, આવી રીતે કુલ 50 માર્ક્સના એમસીક્યુ પૂછાય છે, એની તમારે ખાસ ધ્યાન રાખવી અને કોઈ પણ જાતના ભૂલ વગર તમારે એમસીક્યુ પ્રશ્નો ભરવાના છે. તો કોઈ ભૂલ કરતા નહીં. અને આવી જ રીતે એક નાનકડા વિરામ બાદ આપણે ફરીથી પાર્ટ બીની ચર્ચા કરીશું. ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut. મિત્રો, વિરામ બાદ આપણું ફરી સ્વાગત છે. આગળ આપણે 50 માર્ક્સના એમસીક્યુની વૈકલ્પિક પ્રશ્નોની ચર્ચા કરી કે તમારે કેવી રીતે લખવા. હવે ત્યાર પછી આપણા 100 માર્કના પ્રશ્નપત્ર અનુસાર 50 માર્કની ચર્ચા થઈ ગઈ. હવે 50 માર્ક્સની ચર્ચા કરવાની છે. એમાંથી પાર્ટ બીમાં વિભાગ એમાં કેવા પ્રશ્નો પૂછાય છે એની આપણે આજે ચર્ચા કરીશું. સવિસ્તર પ્રશ્નો, ટૂંકા પ્રશ્નો, એની વિગતવાર આપણે ચર્ચા કરીશું. તો કેવા કેવા પ્રશ્નો તમારી આ બોર્ડની પરીક્ષામાં ગુજરાતી વિષયમાં પૂછાઈ શકે છે એવા પ્રશ્નોની આપણે આજે ખાસ ચર્ચા કરવાની છે. તો મિત્રો, ખાસ ધ્યાન રહો અને જોતા રહો. આગળ આપણે જોઈશું પાર્ટ બી વિભાગ એમાં કેટલાક એવા સંભવિત પ્રશ્નો છે. હવે આ પ્રશ્નો કેટલા માર્ક્સમાં પૂછાય છે દરેકને પ્રશ્ન થતો હશે, પણ મિત્રો ખાસ ધ્યાન રાખો કે આવો પ્રશ્ન આ ગદ્ય વિભાગના પ્રશ્નો છે. ગદ્ય વિભાગના પ્રશ્નો કોઈ બે પ્રશ્નો આપેલા હશે અને એમાંથી તમારે કોઈ પણ એક જ પસંદ કરવાનો છે અને એ પ્રશ્ન પણ 4 માર્કમાં પૂછાય છે. એટલે મુદ્દાસર પ્રશ્ન લગભગ 10 થી 12 લાઈન થાય, 10 થી 12 વાક્યોમાં થાય, એ રીતે તમારે પ્રશ્નનો ઉત્તર આપવાનો છે. એટલે કોઈ પણ જાતની ભૂલ કરતા નહીં. કેમ? કારણ કે તમે ધારો એટલા માર્ક્સ આમાં મેળવી શકો છો. તો મિત્રો, આજે એવા જ પ્રશ્નોની સંભવિત પ્રશ્નો કે કેવા પૂછાઈ શકે છે. આજ સુધીના બોર્ડની પરીક્ષામાં ઘણા બધા પ્રશ્નો પૂછાઈ ચૂક્યા છે. છોકરાઓ લખવામાં ઘણી બધી ભૂલ કરતા હોય છે. એવી ભૂલ ન થાય એટલા જ માટે પ્રશ્ન કેવી રીતે લખવો એનું ખાસ તમે ધ્યાન રાખજો. હવે આજે આપણે એવા જ પ્રશ્નોની ચર્ચા કરીશું. સૌપ્રથમ જક્ષણી પાઠને આધારે વિશીના મહારાજનું વર્ણન કરો. જક્ષણી એક 14મો પાઠ છે. આપણા ગુજરાતી ધોરણના પાઠ્યપુસ્તકમાં 14મો પાઠ એ જક્ષણી છે. અહીંયા લેખક કોઈ કાવતરું ઘડે છે. લેખકનું નામ છે રામનારાયણ વિશ્વનાથ પાઠક, એટલે કે રાવી પાઠક. તમારે જ્યારે પણ આવો પ્રશ્ન લખવાનો થાય ત્યારે એક બાબતનું અચૂક ધ્યાન રાખજો. એ બાબત હું તમને અત્યારે જણાવું છું કે અત્યારે 4 માર્કના પ્રશ્ન તમારે કોઈ પણ મુદ્દાસર પ્રશ્ન લખવાનો આવે તો મિત્રો સૌથી પહેલા જમણી સાઈડની કોલમ પર તમારે એ પ્રશ્નની શરૂઆત કરવાની છે. પ્રશ્નની શરૂઆતના પહેલા કૃતિનું નામ લખવાનું છે જક્ષણી, ત્યાર પછી એના લેખકનું નામ તો રાવી પાઠક અથવા તો રામનારાયણ વિશ્વનાથ પાઠક. સાહિત્ય પ્રકાર તો નવલિકા એટલે કે ટૂંકી વાર્તા.
ઉપનામ એમનું છે દ્વિરેફ શેષ સ્વૈરવિહારી, અથવા તો શેમાંથી લેવામાં આવ્યું છે? તો દ્વિરેફની વાર્તામાંથી લેવામાં આવ્યું છે. તો મિત્રો, આવું તમારે જણાવવું જરૂરી છે. કેમ? કારણ કે 10થી 12 વાક્યોમાં આ પ્રશ્નનો જવાબ લખવાનો છે. ત્યાર પછી જ તમારે પ્રશ્નની ચર્ચા કરવાની છે કે જક્ષણી પાઠમાં આ પાઠના આધારે વિશીના મહારાજનું વર્ણન કરવાનું છે. તો જક્ષણી પાઠમાં પ્રસન્ન દાંપત્ય જીવન વર્ણવવામાં આવ્યું છે. તો મિત્રો, એમાં કયો ભાવ પેદા થાય છે, કયો ભાવ ઉત્પન્ન થાય છે, એ તો તમારે સૌ પ્રથમ પહેલી લાઈનમાં લખવું ખૂબ જરૂરી છે. તો એ લખ્યા પછી તમે આગળ પ્રશ્નની શરૂઆત કરો છો. તો અહીંયા વિશીના મહારાજનું વર્ણન કરવાનું છે. લેખકની પત્ની કોઈક કારણોસર થોડા એક દિવસ માટે બહાર જાય છે, તો લેખકને લાગે છે કે આજે સ્ત્રી ઘરમાં ન હોય તો ઘરનું તંત્ર ઘણું બધું આડું અવળું થઈ જાય છે. તો એ ન થાય એટલા માટે લેખક થોડી થોડી આગળ કેવી રીતે કાર્ય કરવું એના વિશે ચર્ચા કરતા હોય છે. ત્યાર પછી એમને યાદ આવે છે કે મારે જમવાનું હું કઈ રીતે બનાવી શકીશ, હું એમાં બનાવી શકવાનો નથી. એટલે આગળ જાય છે અને પછી એક વિશી એટલે કે લોજમાં જાય છે, મહારાજને જુએ છે અને તરત જ એનું નિરૂપણ, એ તરત જ એનું વ્યક્તિત્વ ઉપસી આવે, એમનો એવો દેખાવ હોય છે. તો મિત્રો, આવી આવી રીતે તમારે આ પ્રશ્નમાં પણ લખવાનું છે. દરેકે દરેક પ્રશ્નમાં એક એક લાઈનને તમારે વણી લેવાની છે, કારણ કે 10થી 12 વાક્યમાં આ પ્રશ્ન છે એટલે તમારે એ રીતે લેવાનો છે. ત્યાર પછી ચક્ષુશ્રવા પાઠનું શીર્ષક સ્પષ્ટ કરો. ચક્ષુશ્રવા એટલે કે ચક્ષુ એટલે આંખો અને શ્રવા એટલે શ્રવણ કરવું, આંખથી સાંભળનાર. દાદા અને કૌશા વચ્ચેનો ભાવાત્મક સંબંધ આમાં દર્શાવેલો છે, એટલે એમાં પણ તમારે જે પણ પાઠમાં આવતું હોય એ બધું જ વણી લેવું ખૂબ જરૂરી છે. એમાં પણ મેં આગળ અગાઉ તમને કીધું એ જ પ્રમાણે કૃતિ, સાહિત્ય પ્રકાર શેમાંથી લેવામાં આવ્યું છે એવું તો જણાવવું ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી છકડો વાર્તાનો અંત તમારા શબ્દોમાં લખો. હવે છકડો વાર્તાનો અંત તમારા શબ્દોમાં લખો એટલે છકડો પાઠ છે એના આધારે એનો અંત શું કહેવા માંગે છે, ગીલાની વાત કરવામાં આવી છે, કઈ રીતે એનું મૃત્યુ થાય છે, આ બધું જ તમારે એની અંદર આવવું જ જોઈએ. કેમ કે એક પણ લાઈન એમાં છૂટવી ના જોઈએ, 10થી 12 લાઈનમાં એ આવવું જ જોઈએ. ત્યાર પછી સ્ત્રી કેળવણીથી સમાજને થતા લાભ. સ્ત્રીઓને કેળવણી આપવામાં આવે તો નર્મદે એક રદિયો આપ્યો છે. શું રદિયો આપ્યો છે? તે સ્ત્રીને કેળવણી આપવામાં આવે તો એ સમાજ અને એના આસપાસના વાતાવરણને પણ એ શિક્ષિત કરી શકે છે. આવી દરેકે લાઈનને તમારે અંદર વણી લેવી ખૂબ જરૂરી છે. ત્યાર પછી લેખકે કરેલું મહુડાનું વર્ણન તમારા શબ્દોમાં લખો. સોનાના વૃક્ષો, મહુડાને સોનાના વૃક્ષ એવું એક રૂપક આપવામાં આવ્યું છે. તો એ પ્રશ્નની અંદર મહુડાના વૃક્ષનું વર્ણન કેવી રીતે કરેલું છે એ દરેકે દરેક બાબતને તમારે વણી લેવાની છે. મણિબાના પ્રતિભાવ અંગે લેખકના વિચારો વર્ણવો. મણિબા અમુક વર્ષો પહેલા અહીંયા આવ્યા હતા, જે જગ્યા પર મંદિરની જગ્યા પર આવ્યા છે ત્યાં અમુક અમુક એમને એ જગ્યામાં ઘણું બધું ઘણું બધું વિસ્તૃત માહિતીસભર એમને જોવા મળે છે. શું જોવા મળે છે એ દરેકે દરેક વિચારો એમાં વર્ણવવા ખૂબ જરૂરી છે. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન, અબ્દુલ કલામના પિતાનું વ્યક્તિત્વ તમારા શબ્દોમાં લખો. તો મિત્રો, અબ્દુલ કલામના પિતાનું નામ જલાલુદ્દીન, એમની માતાનું નામ આશિયામ્મા. એમના વ્યક્તિત્વનો પરિચય કરાવવાનો છે. હમણાં જ અબ્દુલ કલામ વિશે હમણાં જ એમનું મૃત્યુ થયું, એ વિશેના તમે આગળ પણ તમે ઘણી બધી ચર્ચા એની સાંભળી હશે. તો એના આધાર ઉપર તમારે એમનું વ્યક્તિત્વ દર્શાવવાનું છે. ત્યાર પછી આક્કાનું પાત્રાલેખન. આક્કા એ પાઠનું નામ છે. આક્કા એ મરાઠી શબ્દ છે. મરાઠી શબ્દ એટલે મોટી બહેન આક્કાનું નામ છે, બરાબર? તો એનું પણ એના વ્યક્તિત્વનું ચિત્રણ અહીંયા કરવાનું છે. વૃક્ષ એકાંકીનો અંત તમારા શબ્દોમાં વર્ણવો. વૃક્ષ પાઠનો અંત પણ તમારે વર્ણવવાનો છે. ત્યાર પછી મુંજનું પાત્રાલેખન કરો, એ પણ તમારે સરસ મુદ્દાસર એમાં વર્ણવવાનું છે. મિત્રો, આ આપણે જોયા એ ગદ્ય પ્રકારના પ્રશ્નો જોયા. આ 4 માર્કમાં પૂછાઈ શકે એવા પ્રશ્નો છે. ત્યાર પછી પદ્ય વિભાગના પ્રશ્નો છે, જે તમારે 3 માર્ક્સમાં પૂછાઈ શકે છે. ધારો કે પહેલો પ્રશ્ન, ભક્તિ પદાર્થ કાવ્યમાં વર્ણવાયેલા ભક્તિના મહિમાને તમારા શબ્દોમાં વર્ણવો. અગાઉ મેં તમને કહ્યું કે ગદ્ય વિભાગનો કોઈ પણ પ્રશ્ન આવે તો કૃતિ, સાહિત્ય પ્રકાર, કવિનું અથવા તો લેખકનું નામ લખવું ફરજિયાત છે. અહીંયા પદ્ય છે માટે કવિનું નામ લખવું જરૂરી છે. તો અહીંયા ભક્તિ પદાર્થ કાવ્યના કવિનું નામ છે નરસિંહ મહેતા. ભક્તિનો અનન્ય મહિમા વર્ણવાયેલો છે, તો એ પણ તમારે લખવું ખૂબ જરૂરી છે. જીવન નાશવંત છે એ સમજાવવા શામળ કયા ઉદાહરણ આપે છે? જીવન નાશવંત છે, જે જન્મે છે એનું મૃત્યુ તો નિશ્ચિત છે. આ દરેકે દરેક બાબતનું વર્ણન તમારે આ પ્રશ્નમાં કરવું ખૂબ જરૂરી છે. એના પછીનો, મનનો ડગે કાવ્યમાં વર્ણવાયેલા સાચા હરિજનના લક્ષણો જણાવો. મન ક્યારેય ડગવું જોઈએ નહીં. મેરુ જેવો કાલ્પનિક પર્વત ભલે ડગી જાય, પણ આપણું મન મક્કમ હોવું જોઈએ. જેવી રીતે આપણે પરીક્ષા આપવા જઈ રહ્યા છીએ તો આપણું મન મક્કમ હશે તો આપણને એક પણ પ્રશ્નની મુશ્કેલી ક્યારેય નડવાની નથી. તો અહીંયા પણ એવું કાવ્ય છે, મન નો ડગે કાવ્યમાં વર્ણવાયેલા સાચા હરિજનના લક્ષણો પણ તમારે વર્ણવવાના છે. હીરાની પરીક્ષા કાવ્યને આધારે જ્ઞાનીજનોના લક્ષણોની યાદી બનાવો અથવા તો વર્ણવો, આવો પ્રશ્ન તમારે પૂછાઈ શકે છે. તો ધીરા ભગતે કાફી રાગમાં આ ગાયેલું છે, ઘણા બધા જ્ઞાનીજનોના લક્ષણો વર્ણવેલા છે, એ પણ તમારે એમાં ચર્ચા કરવાની છે. અતિજ્ઞાન શીર્ષકની યથાર્થતા ચર્ચો. અતિજ્ઞાન એટલે વધારે પડતું જ્ઞાન, સામાન્યથી વધારે જ્ઞાન. આ મહાભારતનો એક અંશ છે. મણિશંકર રત્નજી ભટ્ટ, આ યાદ રાખજો, એમનું ઉપનામ કાંત છે. મિત્રો, પાંડવો અને કૌરવો વચ્ચેની વાતચીત આમાં દર્શાવેલી છે. ત્રિકાળનું જ્ઞાન સહદેવને છે, એ મેઇન પોઈન્ટ છે. એ મેઇન પોઈન્ટ અતિજ્ઞાન શીર્ષકમાં આવવો જોઈએ, અતિજ્ઞાન કાવ્યમાં આવવો જ જોઈએ. જો એ ન લખો તો આખા પ્રશ્નનો કોઈ હાર્દ રહેતો નથી, એટલે જરૂરી છે એને ખાસ રીતે તમારે વર્ણવવાનું છે. જૂનું પિયરઘર કાવ્યનો ભાવાર્થ સમજાવો.
પરિણીતિ અહીંયા ઘણા વર્ષો પહેલા પોતાના પિયરે આવે છે, તો એનો ભાવાર્થ તમારે સમજાવવાનો છે. પ્રકૃતિ તત્વોની નકારમાં ઉત્તર વાળવાની આગવી શૈલી તમે વર્ણો. અહીંયા પણ પ્રકૃતિ તત્વો તરફથી જે પણ કંઈક સારા એવા વિચારો પ્રાપ્ત થયા છે એ તમારે જણાવવા ખૂબ જરૂરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તીર્થોત્તમ કાવ્યનું શીર્ષક સમજાવો. તીર્થોત્તમ એટલે ઊંચામાં ઊંચું તીર્થ. આ ખાસ યાદ રાખજો, ઊંચામાં ઊંચું તીર્થ છે એનું વર્ણન અહીંયા કરવાનું છે. એટલે ખાસ યાદ રાખજો, પ્રભુની દર્શનની ઝંખનામાં ઘણી બધી જગ્યાએ પ્રભુની દર્શનની ઝંખનામાં આ કવિ ફરે છે, પણ સાચું માતૃવાત્સલ્યમાં એમને આ તીર્થોત્તમ એમને મળે છે એ જણાવવું ખૂબ જરૂરી છે. ત્યાર પછી અદીઠો સંગાત કાવ્યનું શીર્ષક સમજાવો. અદીઠો સંગાત એટલે ન જોયેલો ન જાણેલો એવો સાથ, શ્રી હરિ ભગવાન પરમાત્માનો સાથ. એટલે આ જણાવવું તમારે ખાસ જરૂરી છે. કોઈ પણ પ્રશ્ન પૂછ્યો છે એનો તમારે એ શીર્ષકને અનુલક્ષીને જ જવાબ લખવાનો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કુંજલડી રે લોકગીતમાં વ્યક્ત થયેલા નાયિકાના મનોભાવ તમારા શબ્દોમાં લખો. કુંજલડી એક લોકગીત છે, લોકો દ્વારા ગવાયેલું ગીત છે. તો મિત્રો, આ પણ લોકો દ્વારા ગવાયેલું ગીત છે. કુંજલડી દ્વારા નાયિકા સંદેશો મોકલે છે, એ સંદેશામાં શું લખે છે એ દરેકે દરેક વસ્તુનું વર્ણન તમારે આ પ્રશ્નમાં કરવું ખૂબ જરૂરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બીજા દુહામાં સહનશીલતાનો મહિમા કયા કયા દ્રષ્ટાંતો દ્વારા કરવામાં આવ્યો છે? દુહા મુક્તક હાઈકુમાં આ કહેવામાં આવ્યું છે. એટલે દરેકે દરેકનું વર્ણન તમારે કરવાનું જરૂરી છે. સહનશીલતાનો મહિમા વર્ણવવામાં આવ્યો છે એટલે એ ફરજિયાતપણે હોવું જરૂરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, અતિ ભલો નહીં બોલવું દુહામાંથી કયો બોધ મળે છે? આ એક દુહો છે, ગાઈ શકાય એવો દુહો છે, પણ અતિ ભલો એટલે વધારે પડતું બોલવું એ પણ સારું નહીં, આવું કહેવું એ ખાસ જરૂરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તપાસીએ કાવ્યમાં કવિ મનને તપાસવાનું શા માટે કહે છે? અહીંયા તપાસીએ એટલે પોતાના અંતર્મનમાં રહેલા આત્માને તપાસવાનો પ્રયત્ન કરે છે. તો મિત્રો, આજે પાઠ બીમાં વિભાગ એમાં જેવા પ્રશ્નો પૂછાઈ શકે છે એવા પ્રશ્નોની આપણે વિગતવાર ચર્ચા કરી. તો મિત્રો, ક્યાંય પણ કોઈ જાતની ભૂલ કર્યા વગર સ્વચ્છ અક્ષરે અને સારા એવા પ્રશ્નો તમે લખશો. એક નાનકડા વિરામ બાદ આપણે ફરીથી મળીશું, વિભાગ સીની ચર્ચા કરીશું. ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut. વિરામ બાદ મિત્રો આપનું ફરીથી સ્વાગત છે. આજે આપણે વિરામ પહેલા જોઈ લીધું કે પાઠ એમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે એની ચર્ચા કરી. હવે એના પછી પાઠ બીમાં વિભાગ બીમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે એની હવે ચર્ચા કરીશું. તો મિત્રો, અતિ મહત્વના પ્રશ્નો છે, આનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે દરેકે દરેકનો ગુણભાર 5-5 ગુણભાર છે. એટલે એ ખાસ તમારે નોંધવું કે આવા 5 માર્ક્સમાંથી કોઈ પણ માર્ક્સ તમારો ન કપાય એની ખાસ કાળજી રાખવી. મિત્રો, અગાઉ પણ આગળના એપિસોડમાં આપણે જોઈ લીધું છે કે સંક્ષેપીકરણ અને અર્થવિસ્તાર. સંક્ષેપીકરણ એટલે કે એક પેરેગ્રાફ આપેલો હોય છે, એમાંથી તમારે એનું સંક્ષેપીકરણ કરવાનું છે, ત્રીજા ભાગમાં લખવાનું હોય છે. તો મિત્રો, એ પેરેગ્રાફ આપેલો હોય એ પેરેગ્રાફને તમારે એકથી બે વખત તમારે એનું વાંચન કરવું. વાંચન કર્યા પછી યોગ્ય શીર્ષક આપવું ખૂબ જરૂરી છે. કેમ જો શીર્ષક નહીં આપો તો એનો એક માર્ક્સ તમારે કપાય છે, એટલે શીર્ષક આપવું ફરજિયાત છે. ત્યાર પછી અમુક અમુક એવા મુદ્દા છે જે મુદ્દાને તમારે વણી લેવા, એ મુદ્દાને યોગ્ય ક્રમમાં ગોઠવવા, ગોઠવ્યા પછી જ તમારે એનો ત્રીજો ભાગ કરવાનો હોય છે. એટલે આવી કોઈ પણ જાતની ભૂલ કર્યા વગર આ 5 માર્કમાં સંક્ષેપીકરણ પૂછાય છે. એટલે સાદી, સરળ અને શુદ્ધ ભાષામાં કોઈ પણ વિરામ ચિહ્નોની ભૂલ કર્યા વગર આ પેરેગ્રાફ તમારે લખવાનું છે. ત્રીજા ભાગમાં લખવાનું. ઘણા બધા વિદ્યાર્થીઓ એવું કરતા હોય છે કે આ પેરેગ્રાફ જ્યારે લખવાનો આવે ત્યારે એવું કરે છે કે અમુક અમુક વાક્યો ઉઠાઈને સીધા જ મૂકી દેતા હોય છે, પણ એવું કરવું એ જરૂરી નથી. ખાસ ધ્યાનમાં એ રાખવાનું કે આ પેરેગ્રાફને વાંચી અને અમુક તમને લાગે છે એવા એ ભાવ ક્યાંય જતો ના રહેવો જોઈએ, એ પ્રમાણે તમારે એ પેરેગ્રાફ લખવાનો છે. આ સંક્ષેપીકરણના 5 ગુણ છે, એટલે કોઈ પણ જાતની ભૂલ કર્યા વગર વ્યવસ્થિત શીર્ષક આપી અને ત્રીજા ભાગમાં જ એને લખવું. બરાબર મિત્રો, આ સંક્ષેપીકરણની ચર્ચા આપણે આગળ કરી જ ચૂક્યા છીએ. તો હવે એના પછીનો જોઈશું અર્થ વિસ્તાર. અર્થ વિસ્તાર કોઈ બે પંક્તિ આપેલી હોય, એ પંક્તિને પહેલા સરસ રીતે એને વાંચી લેવી. એકના અથવામાં એક એવી બે પંક્તિ હશે તમારે, એટલે તમને જે વધારે સરળ રહે છે, તમે સારી રીતે સમજાવી શકો એવા છો, એવી જ કોઈ પંક્તિ લેવી. એ પંક્તિને બરાબર સમજવી, એનો અર્થ પહેલા લખવો ખૂબ જરૂરી છે. સીધે સીધો તમારે અર્થ વિસ્તાર લખવાની શરૂઆત નહીં કરવાની. એ બે પંક્તિમાં શું કહેવા માંગે છે, તો એ બે પંક્તિનો અર્થ પહેલા બે લાઈનમાં લખવો જરૂરી છે. એ બે લાઈનમાં એનો અર્થ લખ્યા પછી એની વિસ્તૃત માહિતી આપવાની છે. જો તમે ધારો તો એમાં કોઈક સારા એવા સૂત્રો અથવા તો કોઈ કહેવત અથવા તો કોઈ પણ પંક્તિનો સમાવેશ કરી શકો છો. કોઈ મહાનુભાવના વાક્યો પણ એમાં તમે લખી શકો છો. પણ એવી વસ્તુ તમે જ્યારે લખો છો ત્યારે એક અવતરણ ચિહ્નમાં લખો, જેથી કરીને શિક્ષક તમારું પેપર જુએ છે ત્યારે પહેલાં જ એ નજરે આવે છે અને તમે સારામાં સારા માર્ક્સ મેળવી શકો છો. આવી બાબતોનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, આજે આપણે એ અર્થ વિસ્તારની થોડી ઘણી ચર્ચા કરી, અગાઉના એપિસોડમાં પણ એ ચર્ચા કરી જ હતી, એટલે એ પણ તમારે 5 ગુણમાં પૂછાય છે. એના પછી આપણે જોઈશું વિભાગ સી. વિભાગ સી 10 ગુણમાં પૂછાય છે. એટલે 10 ગુણને આધારે તમારે કેવી રીતે લખવો, એમાં સૌ પ્રથમ તો પત્રલેખન. હવે આગળના એપિસોડમાં આપણે ચર્ચા કરી જ છે કે પત્રલેખનમાં કઈ બાબતોને વધારે મહત્વ આપવું. તો પત્રલેખનમાં તમારે જે પ્રશ્ન આપેલો છે એ પ્રશ્નમાં એવું લખેલું હોય કે તમારું નામ, સરનામું કે સહીનો ઉલ્લેખ કરવો નહીં. જો આવું આપેલું હોય તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, નામ, સરનામું કે સહીનો ઉલ્લેખ એટલે કે આપણું પોતાનું નામ, સરનામું કે સહીનો ઉલ્લેખ કરવાનો નથી. એ ક્યાં નથી કરવાનો? તો જમણી સાઈડની કોલમમાં નથી કરવાનો. પણ ધારો કે તમારે અરજી સ્વરૂપનો પત્ર પૂછાય એક પત્ર અહીંયા આપેલો છે કે તમારા વિસ્તારમાં ટપાલની વહેંચણી બરાબર થતી નથી એ અંગેનો ફરિયાદ પત્ર પોસ્ટ માસ્ટરને લખો. આવો તમારે જ્યારે કોઈ પત્ર પૂછાય, આ અરજી સ્વરૂપનો પત્ર છે, તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, તમે પહેલા અગાઉ પણ ફેમિલિયર પત્ર ઘણા બધા ભણી ચૂક્યા છો. આ એક ઓફિશિયલી પત્ર છે. ફેમિલિયર પત્રમાં આપણે પરમ પૂજ્ય પિતાશ્રી કરીને લખીએ છીએ અથવા તો કોઈ પણ રીતે તમે લખી શકો છો, પણ આ ઓફિશિયલી પત્ર છે. અહીંયા તમારા નામ, સરનામા કે સહીનો ઉલ્લેખ કરવાનો નથી, તો એનું ખાસ ધ્યાન રાખજો. પણ નામ, સરનામા કે સહીનો ઉલ્લેખ ક્યાં કરવો? તો અહીંયા તમારે અરજી કોને, અરજી સ્વરૂપે પત્ર તમારે કોને વિનંતી કરવાની છે, તો એ ખાસ ધ્યાન રાખવાનું. તો જમણી સાઈડના કોલમમાં કોઈ સરનામું લખવાનું નથી, ડાબી સાઈડના કોલમમાં પોસ્ટ માસ્ટરનું તમારે સરનામું લખવાનું. તો પ્રતિ કરી, અલ્પવિરામ કરી અને પછી આગળ તમારે પોસ્ટ માસ્ટર શ્રી એમ કરીને વિસ્તારનું નામ અને સિટીનું નામ તમારે લખવું ખૂબ જરૂરી છે. એવી જ રીતે દૂધસાગર ડેરીની મુલાકાત માટેની મંજૂરી માગતો પત્ર પણ પૂછાઈ શકે છે, એ પણ તમારે સરસ રીતે એનું વર્ણન કરવાનું છે. તમારી શાળા તરફથી હોશિયાર વિદ્યાર્થીને સ્કોલરશીપ અપાય છે, તે મેળવવા તમે તમારી શાળાના આચાર્યને સંબોધીને અરજી લખો. આ પણ અરજી સ્વરૂપના પત્રો છે, 5 માર્ક્સમાં પૂછાય છે, એટલે ખાસ ધ્યાન રાખી અને પત્ર તમારે લખવાનો છે. ત્યાર પછી મિત્રો અહેવાલ લેખન. અહેવાલ લેખનમાં ખાસ ધ્યાન રાખવાનું કે ઘટના જે બની ગઈ છે એ ઘટનાને આધારે જ તમારે અહેવાલ લખવાનો છે, એટલે કે એમાં પણ ટાઇટલ મિડલમાં નાનું ટૂંકું એવું ટાઇટલ હોવું જોઈએ અને સ્થળ અને તારીખ પણ હોવું જ જોઈએ, બરાબર? આનું ખાસ ધ્યાન રાખજો, એ પણ તમારે 5 ગુણમાં પૂછાય છે. ટોટલ વિભાગ સી 10 ગુણમાં પૂછાય છે. ત્યાર પછી વિભાગ ડી ગુણ 15 ગુણમાં પૂછાય છે. એમાં પણ પહેલો છે ભાષા શુદ્ધિ. ભાષા શુદ્ધિનો પેરેગ્રાફ 3 ગુણમાં પૂછાય છે. હવે આ ભાષા શુદ્ધિ અને ગદ્ય પરિવર્તનના જે બે પેરેગ્રાફ પૂછાય છે એ તમારે પાઠ્યપુસ્તકને આધારે જ હોય છે, બહારનો કોઈ પેરેગ્રાફ નહીં હોય. એટલે અમુક અમુક જે તમારી 6 ભૂલો છે એ 6 ભૂલોને સુધારીને તમારે લખવાનું હોય છે. તો 6 ભૂલો સુધારો છો તો એ 6 એક ભૂલનો અડધો માર્ક, એવી રીતે 6 ભૂલો સુધારો તો તમારા 3 માર્ક રોકડા છે. આ રોકડા માર્ક તમારા ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી સૂચના મુજબ ગદ્ય પરિવર્તન. હવે અમુક અમુક સૂચના હશે એમાં રેખાંકિત કરેલી હશે, જેમ કે રૂઢિપ્રયોગ, કહેવત, સમાસ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, સંધિ જોડો યા છોડો, આવા તમારે રેખાંકિત કરેલા શબ્દોને તમારે સુધારીને ફરી લખવાના છે. એ પેરેગ્રાફ જો તમે સુધારીને વ્યવસ્થિત રીતે લખશો તો એ 4 તમારી ભૂલો સુધારવાની છે. એ 4 ભૂલો તમે સુધારશો, એ પ્રમાણે તમે પરિવર્તન કરશો તો તમારા 4 માર્ક રોકડા છે. અને આ પણ પાઠ્યપુસ્તકને આધારિત જ છે, એટલે બહારનો કોઈ પણ પેરેગ્રાફ આમાં નહીં આવે. એટલે 3 માર્ક અને 4 માર્ક, કુલ 7 માર્ક તમારા પાઠ્યપુસ્તકને આધારે તમારે 2 પેરેગ્રાફ પૂછાશે, એ જ પ્રમાણે તમારે લખવાનું છે. ત્યાર પછી અતિ મહત્વનો એક ટોપિક, નિબંધ લેખન. નિબંધ લેખનમાં ઘણી બધી વખતે વિદ્યાર્થીઓ ઘણી બધી ભૂલ કરતા હોય છે, એ ભૂલ ન થવી જોઈએ. નિબંધ હંમેશા 250 શબ્દોમાં તમારે લખવાનો હોય છે, એટલે કે ધારો કે 2 એક પેજ તમારા હોવા જ જોઈએ.
2થી 2.5 પેજ સુધીનો તમે નિબંધ લખો છો તો સારામાં સારો 8 ગુણ તમે મેળવી શકો છો. શુદ્ધ અક્ષરે, સુવાચ્ય, સરસ અલંકારિક અમુક શબ્દો સરળ ભાષામાં તમારે લખવાનો હોય છે. એકના એક વાક્ય વારંવાર પુનરાવર્તન ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. અને અમુક અમુક શબ્દો તમે વારંવાર જે પ્રમાણે લખો છો એ પ્રમાણે ન હોવું જોઈએ. પછી ઘણી વખત એવું કરતા હોય છે કે બે બે લાઈન પછી પેરેગ્રાફ કરતા હોય છે. એવો પેરેગ્રાફ ક્યારેય ન કરો. 5થી 6 લાઈન પછી જ બીજો પેરેગ્રાફ કરો. અને પેરેગ્રાફ પણ એક જ શબ્દની જગ્યા અહીંયા છોડ્યા પછી તમારે પેરેગ્રાફ, અડધી લાઈન પછી પેરેગ્રાફ કરો એનો કોઈ મતલબ રહેતો નથી. એટલે આવી આવી બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું. હવે પરીક્ષામાં પૂછાઈ શકે એવા ઘણા બધા નિબંધો છે જેનું તમારે ખાસ ધ્યાન રાખવું. 8 ગુણમાં પૂછાય છે, એટલે નિબંધ માટે 15થી 20 મિનિટનો સમય તો અવશ્ય ફાળવવો. એમાં છે મારો યાદગાર પ્રવાસ, સ્વચ્છતા અભિયાન. અત્યારે સ્વચ્છતા અભિયાન વિશે ઘણું બધું ચર્ચાઈ રહ્યું છે. મિત્રો, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ સ્વચ્છતા અભિયાન વિશે એક જબરજસ્ત ઝુંબેશ હાથ ધર્યો છે, એટલે એના જ આધારે તમે સ્વચ્છતા અભિયાન, કરંટ ટોપિક છે, તમે જો ઈચ્છો તો એમાં ખૂબ સરસ રીતે વર્ણન કરી શકો છો. તો આવી આવી માહિતીનું ખાસ ધ્યાન રાખીને તમારે સ્વચ્છતા અભિયાન વિશે નિબંધ પણ લખવાનો છે. ત્યાર પછી નારી તું નારાયણી, આપણા પાઠ્યપુસ્તકને આધારે આ પણ સ્ત્રીના સન્માન વિશેનો એક નિબંધ છે. એ પણ તમે ઈચ્છો એવું ખૂબ સરસ રીતે તમે એમાં લખી શકો છો. ત્યાર પછી વસંત વનમાં અને જન્મા, વસંત ઋતુ અને વર્ષા ઋતુમાં ઘણો બધો ફરક છે. વિદ્યાર્થીઓ ઘણી વખત આવી ભૂલ કરતા હોય છે કે વસંત ઋતુ ફાગણ અને ચૈત્ર મહિનામાં એ આવી શકે છે, વર્ષા ઋતુ એ પણ જુદું છે. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું કે વસંત ઋતુ અને વર્ષા ઋતુને એક સાથે વણી લેવું નહીં. મિત્રો, આજે આપણે આપણા પ્રશ્નપત્ર અનુસાર 100 માર્કના આખા પેપરની ચર્ચા કરી છે. તો મિત્રો, હું પણ ઈચ્છું છું કે તમે પણ the HBK group of schools પરિવાર તરફથી આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ છે કે તમે સારા એવા માર્ક્સ મેળવી અને સારી એવી પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ સાથે નમસ્કાર.